GIDCમાં ગેસ સિલિન્ડરમાં થયેલા બ્લાસ્ટનો આ કેસ કે જ્યાં મૃતક મહિલાની દીકરીનો એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ઘટના સ્થળે ગેરકાયદે ગેસ રિફિલિંગ થતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેસ ભરાતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ગભેડી ગામની રામેશ્વરમ સોસાયટીમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો. બીજી તરફ અચાનક ગેસના સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા જ અફરાતફરી મચી ગઈ હતી. ગેસ સિલિન્ડરમાં થયેલા બ્લાસ્ટની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા એક મહિલાનું મોત પણ નીપજ્યું છે. એક તરફ ગેસ સિલિન્ડરમાં થયેલા બ્લાસ્ટના સીસીટીવી ફૂટેજ આવ્યા કે જ્યાં દુર્ઘટનામાં એક મહિલાનું મોત પણ થયું, પરંતુ આ અંગે હવે એક ચોંકાવનારો ખુલાસો થયો છે. ઘટના સ્થળે ગેરકાયદે ગેસ રિફિલિંગ થતું હોવાનો ખુલાસો થયો છે. મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેસ છે કે જે ભરાતો હતો. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારની આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ગેસ સિલિન્ડરમાં જે બ્લાસ્ટની ઘટના બની હતી તે સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને આ દુર્ઘટનામાં એક મહિલાનું મોત પણ નિપજ્યું છે. જે મૃતક મહિલા છે તેમની દીકરી દ્વારા એક ચોંકાવનારો ખુલાસો કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર ગેસ રિફિલિંગ થતું હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું. મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેસ રિફિલિંગ થઈ રહ્યું હતું અને બ્લાસ્ટની આ ઘટના સામે આવી છે જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
गाड़ी थी और बाटला मतलब वो लोग भरते थे, बड़े बाटला से छोटे बाटला में भर रहे थे। तो वहां पे मेरी माँ वहीं से निकल रही थी, दोपहर का समय था, तो उन्हीं के बाटला फटने से मेरी माँ की डेथ हो गई।
अच्छा, वो तो गैर कानूनी काम हो रहा था वहाँ।
जी।
अच्छा, आपको कैसे पता चला वो गैस रिफिल करते हैं ऐसा?
जी। मेरे को पता चला ना, वहाँ पे सब देखा मैंने जाके मौके में देखा और मेरे को सब बताया ना कि तुम्हारी मम्मी वहीं के परिजनों ने बताया। मैं उनका क्या नाम बताऊं कि उनका क्या नाम था, जान पहचान <coughs> वहां पे देखा कि उनकी गैस के बाटला से फटने से मेरी माँ की मृत्यु हो गई।
क्या देखा आपने जाके? अच्छा, कितने बोतल थे वहाँ पे गैस के?
मेरी वहां पे बोतल बाटला शायद वहां पे बाटला थे वही 4-5।
हाँ।
आज सुबह 12:15 बजे के आसपास यहाँ योगेश्वर नगर की चाली है, जहाँ लक्ष्मण गिरी करके है उनकी चाली है, तो वहाँ पे एक किराए पे दुकान है। दुकान में गैस जलने से ब्लास्ट हुआ है और ब्लास्ट में एक भूरीबेन यादव करके बहन है, उनकी एज है 59 इयर्स, उनका डेथ हुआ है। और आगे का इन्वेस्टिगेशन हम एफएसएल और क्राइम सीन अधिकारी को बुला के अभी इन्वेस्टिगेशन कर रहे हैं।